શું તમારે પણ તમારી ઘરે કેળા આવે અને પાકા હોય ત્યારે તો બધાય ખાય છે, પરંતુ જ્યારે આવા બે ત્રણ કેળા પાકા થઈ જાય ને અને ઢીલા થવા મળે ને પછી કોઈ નથી ખાતું. તો આજે તમને એનો સરસ એવો ઉપયોગ બતાવવાની છું. તો જો એકદમ પાકું કેળું છે અને મીઠું બહુ થઈ ગયું છે અને એટલું તો સરસ પાકી ગયું છે ને કે છાલ કાઢો ને ત્યાં તૂટવા લાગે છે. તો હવે એક કેળાનો ઉપયોગ કરવાનો છે. તો મિક્સર જાર લીધું છે, તેમાં આના ટુકડા કરીને આપણે ઉમેરી દેવાનું છે. ત્યાર પછી આપણે ગળાશવાળું તો કેળું હોય જ છે, તેમ છતાંય વાનગીમાં થોડીક મીઠાશ આવે એ માટે બે ટેબલ સ્પૂન પ્રમાણે ખાંડ લઈ લેવાની છે અને તેને ગ્રાઇન્ડ કરી લેવાનું છે. તો ગ્રાઇન્ડ થઈ જાય એટલે સરસ એવી આવી પ્યોરી થઈ જતી હોય છે. તેને એક મિક્સિંગ બાઉલમાં ઉમેરી દેવાની છે, બધી જ ઉમેરી લેશું. ત્યાર પછી હવે અહીં ઓઇલ, બટર કે ઘી કોઈ પણ તમે ઉપયોગમાં લઈ શકો. અત્યારે મેં દેશી ઘીનો ઉપયોગ કર્યો છે. તો ત્રણ ચમચી પ્રમાણે આપણે ઘી ઉમેરી દેવાનું છે અને મેં મેઝરિંગ સ્પૂનનો ઉપયોગ કર્યો છે. તમે ઘરની કોઈ એક ચમચીનો ઉપયોગ કરશો તો પણ ચાલશે, પરંતુ મેઝરિંગ કરીને લઈએ ને તો ગમે ત્યારે બનાવો ત્યારે વસ્તુ પરફેક્ટ જ બનતી હોય છે. હવે અડધી મિનિટ માટે આપણે તેને ફેટી લેવાનું છે, જેથી તેમાં હવા ભરાશે અને વાનગી છે એ વધારે સરસ બનશે. ત્યાર પછી હવે એક આપણે ચાળણી લઈ લેવાની છે અને તેની અંદર અડધા કપ પ્રમાણે મેંદો લેવાનો છે. અને મેંદો લેવાથી છે ને રિઝલ્ટ બહુ સરસ આવે છે. અહીં તમે રોટલીનો જે ઝીણો લોટ આવે તેનો પણ ઉપયોગ કરી શકો જો વાનગી હેલ્ધી બનાવવી હોય તો. ત્યાર પછી અહીં આપણે બેકિંગ પાવડર લેવાનો છે. તો આપણે એક ચમચીનું મેઝરિંગ સ્પૂનનું આપણે માપ લીધું છે, એ પ્રમાણે આપણે અડધી ચમચી પ્રમાણેથી બેકિંગ પાવડરનો ઉપયોગ કરીશું. જો આ રીતે માપ કાઢવાનું હોય છે તો આંગળી ઉપરથી આપણે કરીએ એટલે સરસ એવું પરફેક્ટ માપ આવે છે. તો અડધી ચમચી આપણે બેકિંગ પાવડર લીધો છે અને વન ફોર ટીસ્પૂન પ્રમાણે બેકિંગ સોડા લેવાનો હોય છે. હંમેશા બેકિંગ સોડા બેકિંગ પાવડરથી ઓછો જ જતો હોય છે. તો આ રીતે લઈ લેવાનું છે. ત્યાર પછી આપણે ચપટી જ પ્રમાણે મીઠું ઉમેરશું, જે વાનગીના સ્વાદને વધારે ટેસ્ટી બનાવે છે. ત્યાર પછી બધું ચાળી લેવાનું છે. તો આ રીતે ચાળવાથી છે ને જે વોલ્યુમ હોય છે લોટનું એ સરસ એવું ખીલી જતું હોય છે, એક એક કણ છૂટો થઈ જતો હોય છે. ત્યાર પછી આપણે વેનીલા એસેન્સ લેવાનું છે અને તે કોઈ ચમચીના માપથી નથી લેવાનું, પરંતુ સાતથી આઠ ડ્રોપ્સ આપણે તેમાં ઉમેરી દેવાના છે. જે તો આવી રીતે ઉમેરી દેવાના છે. અને ત્યાર પછી જુઓ કેળામાં કેટલો રસ છે, તો એ પ્રમાણે આપણે પહેલાં તો કેળા સાથે લોટને મિક્સ કરી લેવાનો છે. આ ખૂબ જરૂરી સ્ટેપ છે, કેમ કે ઘણા કેળામાં વધારે સરસ એવો રસ હોય છે. તો જો આ રીતે મિક્સ થઈ ગયું છે અને ત્યાર પછી આપણે દૂધ લેવાનું છે. તો અહીં રૂમ ટેમ્પરેચરવાળું દૂધ છે અને અત્યારે મેં વન ફોર કપ લીધું છે. તેમાંથી થોડું થોડું આપણે ઉમેરતા જવાનું છે, ક્યારે એક સાથે નહીં ઉમેરી દેવાનું. અને આ રીતે આપણે કટ ફોલ્ડ કટ ફોલ્ડ કરીને મિક્સ કરવાનું છે. તો જો આ રીતે મિક્સ કરવાથી તેમાં ગાંઠા પણ નથી પડતા અને ખ્યાલ પણ આવશે તમને કે દૂધ આગળ કેટલું ઉમેરવાનું છે. તો જો બેટરને આપણે ચમચામાંથી નીચે પાડીએ તો આ રીતે અટકી અટકીને પડે છે અને જાડું લાગે છે. તો બધું જ દૂધ ઉમેરી દેવાનું છે આ રીતે અને ફરીથી કટ ફોલ્ડ કટ ફોલ્ડ કરીને તેને મિક્સ કરવાનું છે. એક સાથે આપણે ફાસ્ટ ચલાવીએ એવી રીતે નહીં ચલાવવાનું. અને જો કદાચ તમને આ રીતે એક ધારું ન પડે અને એમ થાય કે હજી થોડું કઠણ છે તો એકથી બે ચમચી દૂધ ઉમેરવાનું છે. તો આ રીતે પતલું ખીરું હોવું જોઈએ.
પરંતુ એટલું બધું પાતળું પણ નહીં કરવાનું. હવે ચોકલેટ લીધી છે, તો અહીં મેં ડાર્ક ચોકલેટ લીધી છે. તમારા ઘરે હોય તો પણ ચાલે અને નો પણ ઉપયોગ કરો તો પણ ચાલે, પરંતુ ચોકલેટથી વધારે ટેસ્ટ સરસ આવે છે. તો અહીં મેં ડાર્ક ચોકલેટ લીધી છે અને તેને આ રીતે નાના નાના ટુકડામાં સમારી લીધી છે. તો આ રીતે સમારાઈ ગયા પછી આપણે જે બેટર બનાવ્યું છે તેમાં થોડીક ઉમેરી દેવાની છે. તો અહીં તમને ભાવે એ પ્રમાણે પણ ઉમેરી શકો છો. તો થોડીક મેં ઉમેરી છે અને થોડીક રાખી છે કે જે ઉપરથી આપણે ઉમેરવાના છીએ. તો એ કઈ રીતે ઉમેરશું એ પણ તમને કહીશ. બધું બેટર મિક્સ કરી લઈએ. તો થોડોક તો તમને ખ્યાલ આવી જ ગયો છે કે આપણે બનાના કપકેક બનાવવાના છે, ચોકલેટ બનાના કપકેક. તો જો ઘરની જ વાટકીનો ઉપયોગ કરશું અને તમારી પાસે કોઈ બેકિંગ ટ્રે હોય તો પણ ચાલે, જો ઓવનમાં બનાવવાના હોય તો. તો હવે જો પેપરને આ રીતે કટ કરવાનું, થોડુંક લંબચોરસ પેપર કાપ્યું છે, પછી તેને ફોલ્ડ કર્યું, ફરીથી ફોલ્ડ કર્યું અને ત્યાર પછી આપણે બે કપ કરવા છે એટલે મેં આ રીતે ઉપયોગ કર્યો છે અને આ રીતે કટ કરવાનો જોઈ શકાય છે. તો એકદમ સરસ નાનું એવું સર્કલ તમને કટ કરતા ફાવે છે અને તેના માપનું જ થાય છે. તો જુઓ, બે સર્કલ અહીં રેડી થઈ ગયા છે અને બટર પેપર છે અને ઘરની વાટકીનો જ ઉપયોગ કર્યો છે. તમારી પાસે સિલિકોન બાઉલ હોય તો પણ ચાલે અને જે પેપર કપ મળે છે એ પણ ચાલે, પરંતુ રેગ્યુલર આપણે ઘરની વાટકીનો ઉપયોગ કરીએ એટલે બધાની પાસે અવેલેબલ હોય. બટર પેપરને ઘીવાળું કર્યું છે અને બાઉલને પણ કરી લીધો છે, એટલે કે કપને પણ કરી લીધો છે. ત્યાર પછી જે બેટર છે તે અડધા અડધા સુધી ભરીશું, કેમ કે તેને ફૂલવા માટે પણ જગ્યા જરૂરી છે, તો એકદમ સરસ ફૂલતું હોય છે. ત્યાર પછી જુઓ, અહીં મેં જાડા તળિયાવાળું વાસણ લીધું છે, તેમાં મીઠું નાખીને તેને પાંચ મિનિટ ગરમ કરી લીધું હતું. ત્યાર પછી એક સ્ટેન્ડ મૂકી બે કપને મેં મૂકી દીધા છે અને આ રીતે આપણે ઉપરથી ચોકલેટ ઉમેરી દીધી છે. ત્યાર પછી વીસથી પચીસ મિનિટ માટે તેને એકદમ ધીમા ગેસ પર બેક કરીશું અને જો તમે ઓવનની અંદર કરતા હોય તો પછી તમારે પંદરથી અઢાર જ મિનિટમાં બેક થઈ જતા હોય છે. અને જુઓ, ટૂથપીકથી ચેક કરી લેવાનું, જ્યારે ટૂથપીક ક્લીન આવે છે ત્યારે પછી એ કૂક થઈ ગયા છે. ઘણીવાર એવું થાય કે અંદર ચોકલેટ છે તો ચોકલેટ પણ હોઈ શકે. તો હવે તેને મેં પાંચ મિનિટ માટે ઠંડા કર્યા છે અને ત્યાર પછી આપણે તેને ડિમોલ્ડ કરીએ તો ક્યારેય કપકેક છે તૂટવાની સંભાવના એકદમ નહિવત હોય છે. તો જો આ રીતે આપણે તેને અલગ કરી લેવાનું છે. પછી જે નીચે બટર પેપર આપણે મૂક્યું હતું તેને કાઢી લેવાનું છે અને જોઈ શકાય છે કે દેખાવથી જ કેટલું સરસ લાગે છે અને જેવું દેખાવ છે એવો જ એનો ટેસ્ટ છે, એમાંથી કંઈ ન ઘટે. અને જો સ્પોન્જી તો કેટલું સરસ છે, જાળી પણ દેખાઈ રહી છે, બહુ જ ટેસ્ટી બને છે આ કપકેક અને સોફ્ટ પણ એટલા જ થયા છે. આમ તમને છે ને એને તોડવાનું મન ન થાય એટલા મસ્ત દેખાય છે અને જોઈ શકાય છે કેટલા સરસ સોફ્ટ અને સ્પોન્જી બન્યા છે. તો જો તમે પણ આ માપથી કરશો ને તો તમારા પણ કપકેક આવા જ રેડી થવાના છે અને બનાનાનો ટેસ્ટ, ચોકલેટનો ટેસ્ટ તો એટલો સરસ આવે છે. અને અત્યારે વેકેશનનો ટાઈમ પણ છે તો બાળકોને ચોક્કસથી બનાવી આપો, ટ્રાય કરજો, રેસીપીને શેર કરજો.